ભાણવડના ઘુમલી ગામે આશાપુરા મંદિરમાં થયેલ ચોરી મામલે સમગ્ર સૌરાષ્ટ્રમાં રોષ જોવા મળે છે, ત્યારે પોરબંદર બ્રહ્મ સમાજ દ્વારા દ્વારકા જિલ્લાના એસપીની રજૂઆત કરાઈ છે. બરડા ડુંગર પર આવેલા આશાપુરા મંદિરમાં થોડા દિવસો પહેલા ચોરીની ઘટના બની હતી, જેમાં માતાજીના આભૂષણોની ચોરી કરી અજાણ્યા તસ્કરો રફુચક્કર થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટનામાં તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા હતા. આ ઘટનાને આટલા દિવસો વીતી ગયા હોવા છતાં ચોર હજુ પોલીસ પકડની બહાર છે, ત્યારે આ અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવા પોરબંદર બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા દ્વારકા જિલ્લાના એસપીને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવાયું છે કે અમારી આસ્થા મુજબમાં જગદંબા રાત્રિના નિંદ્રાધીન હોય છે, તેમ છતાં આ નરાધમોએ માતાજીની પવિત્ર મૂર્તિને અડી અને અમારી લાગણી દુભાવી છે. આ વિસ્તારમાં મંદિર ખાતે રાત્રે પહેરેદારો હોય છે, તેમજ વન વિસ્તાર હોવાથી વન વિભાગના કર્મચારીઓ પણ પેટ્રોલિંગમાં હોય છે, તેમ છતાં આ શરમજનક ઘટના બની છે, ત્યારે વહેલી તકે આ તસ્કરોને પકડી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. આ કાર્યક્રમમાં છાયા બ્રહ્મ સમાજના અગ્રણી સુરેશભાઈ થાનકી, બાલુભાઈ થાનકી, નરેશભાઈ થાનકી, વિનોદભાઈ થાનકી અને આર એન રાજ્યગુરુ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જયંતિલાલ ભીમજીભાઈ મોઢા, ભાણવડ તાલુકાનું રોજડા ગામ. અમે બધાએ ઘુમલી જે આશાપુરા માતાજીનું મંદિર છે, સર્વ જ્ઞાતિના આસ્થાનું સ્થાન છે, એવા આસ્થાના સ્થાન ઉપર ચોરીનો એક બનાવ બન્યો. આની અગાઉ પણ એક બે ત્રણ વર્ષ પહેલાં એક બનાવ બનેલો હતો અને આજે પણ હજી અઠવાડિયા એક અઠવાડિયું થયું આ ચોરી છે એને, પણ હજી કોઈ ચોર ઝડપાયા નથી. તો અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા કે જેમ બને એમ વહેલી તકે આ માણસોને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી કરવા અમારા બ્રહ્મ સમાજને લઈ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા. એસપી સાહેબે એવું કીધું કે ભાઈ, તપાસ ચાલુ છે અને અમે તમને જેમ વહેલી તકે ઝડપાઈ જાય તોમતદારોને ઝડપી લેવા અમે ચક્રો ગતિમાન કરીએ અને તાત્કાલિક ઝડપાઈ જાય એવી અમને ખાતરી એસપી સાહેબે આપી.
હું સુરેશભાઈ અમૃતલાલ થાનકી, બ્રહ્મ સમાજ અગ્રગણી. અત્યારે અમે લોકો અહીંયા ઘૂમ ભાણવડ તાલુકાના ઘુમલી ગામે માતાજી આશાપુરાના મંદિરમાં થયેલ ચોરી સબબ જિલ્લા અધિક્ષકને અમે નિવેદન કરવા અને જાણ કરવા આવ્યા છીએ.
કે અમારા આસ્થાના કેન્દ્ર, આમ તો એને બ્રહ્મ સમાજના આસ્થાના કેન્દ્ર નથી, અઢારે વર્ણના આસ્થાના કેન્દ્ર છે ને ત્યાં જે આવું અઘટિત કૃત્ય થયું છે, આની અગાઉ એક કૃત્ય થયું હતું, એવા કૃત્ય ન થાય એના માટે અમે જિલ્લા પોલીસ તરફથી સપોર્ટ માગવા માટે આવ્યા છે અને જિલ્લા પોલીસ અમને ન્યાય આપે એવી અમારી અપેક્ષા છે.
ઉલ્લેખનીય છે કે અગાઉ આ મંદિર ખાતે જ પૂજારીની હત્યાની ઘટના બની હતી, તેમ છતાં હજુ સુધી ભાણવડ પોલીસ કે જિલ્લા પોલીસ તેનો ભેદ ઉકેલી શકી નથી, જેને લઈ અને મા આશાપુરામાં શ્રદ્ધા ધરાવનાર ભક્તોમાં ભારે રોષ વ્યાપી ગયો છે.